નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના, વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્ન સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો તે ડાઘઝોનનો હતો. તે ડાઘઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાઘઝોન ઉઠાવ્યું. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, અને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચલાવ્યું કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી હતી. આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભાર. જવાહર ચાવડા.
નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં અને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં કોંગ્રેસમાં જે નેતાઓ હતા એમને એવું લાગતું હતું કે ભાજપ તો સોનાની નગરી જેવું છે, ભાજપ એક એવું પાર્ટી છે કે જ્યાં આપણે જઈશું ને તો મોટા મોટા લાડવા મળશે, ધારાસભ્ય પદ મળી જશે, મંત્રી પદ મળી જશે, એવું બધા માનીને કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવી ગયા. પણ હવે એવું લાગે છે કે એમનો ભ્રમ તૂટી ગયો છે અને હવે કોંગ્રેસના નેતાઓને એવી હાલત થઈ ગઈ છે કે માં મને કોઠીમાંથી કાઢ. તાજેતરની અંદર જે પોરબંદરના ધારા સાંસદ મનસુખ માંડવિયા અને ભાજપમાં અત્યારે જે છે એ જવાહર ચાવડા, એ બે વચ્ચેનો એક જે વિવાદ વકર્યો છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, એવું લાગી રહ્યું છે કે ભાજપમાં જે ભંગાણ પડવાની શરૂઆત છે એ સૌરાષ્ટ્રમાંથી થઈ રહી છે એવું લાગી રહ્યું છે. હજુ હમણાં થોડા વખત પહેલાંની જ વાત કરીએ તો જ્યારે ઇફકોની ચૂંટણી થયેલી હતી ત્યારે જયેશ રાદડિયા, દિલીપ સાંગાણી એ બે અને સામે સી આર પાટીલ અને ભાજપના બીજા બધા નેતાઓની વચ્ચે જે વિવાદ વકર્યો હતો ત્યારે જ એવું લાગતું હતું કે હવે ભાજપની અંદર આંતરિક ભંગાણ થઈ રહ્યું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર જે બનાસકાંઠાથી જીત્યા એ એવી જીત હતી કે એ રાહુલ ગાંધી કરતાં પણ વધારે મોટી જીત કહી શકાય, કારણ કે ગેનીબેન ઠાકોરની સામે આખું સરકારી તંત્ર એમની સામે હતું, ભાજપના મોટા બધા કાર્યકરો, ભાજપના નેતાઓ બધા સામે હતા અને એની સામે ગેનીબેન ઠાકોર એકલા લડ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ બેઠક પર આવીને પ્રચાર કરી ગયા, પણ આ એક મહિલા એ જીતી ગઈ અને પોતાના દમ પર જીતા અને એ ગ્રાઉન્ડ લેવલે એમણે જે કામ કર્યું એ કામ દેખાયું અને એને કારણે ગુજરાતની અંદર જે ત્રણ વખત ચૂંટણી જીતવાનો જે ભાજપના સપના હતા એ એની પર ગેનીબેન ઠાકોરે પાણી ફેરવી દીધું. અને આ વખતની લોકસભા બે હજારની ચૂંટણીમાં વિપક્ષ તરીકે પણ એક મોટો ફાયદો થયો અને કોંગ્રેસને પણ ડબલ સીટો મળી. એટલે હવે ઘણા બધા નેતાઓ એવું ઉછળી રહ્યા હોય એવું લાગે છે. હવે જવાહર ચાવડા અને મનસુખ માંડવિયાનો જે વિવાદ છે એના વિશે વાત કરીએ તો પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા વંથલીમાં એક અભિવાદન સમારોહ કાર્યક્રમમાં ગયા હતા અને એમણે કોઈનું પણ નામ લીધા વગર એમ કીધું કે ભાજપનો કાર્યકર જ્યારે પોછા પોતાની પાછળ ભાજપનો સિમ્બોલ લગાવે ત્યારે એણે ભાજપનું જ કામ કરવું જોઈએ, આવી વાત મનસુખ માંડવિયાએ કરી. હવે સામે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને મંત્રી રહી ચૂકેલા જવાહર ચાવડાને એવું લાગ્યું કે આ મનસુખ માંડવિયાએ જે વાત કરી છે એ મારા વિશે કરી છે અને એમણે બંધ બેસતી પાઘડી પહેરી લીધી અને જવાહર ચાવડાએ પોતે એક વિડીયો જાહેર કર્યો અને એની અંદર એમણે સીધું જ પોતા મનસુખ માંડવિયાની સામે નામ લઈને વાત કરી કે મિસ્ટર મનસુખ માંડવિયા, મેં તો ઘણા બધા કામ કર્યા છે અને હું એક મસાલ લઈને ચાલનારો નેતા છું અને એ રીતના મારી ઓળખ છે. એમણે એક ભાજપનો સિમ્બોલ હતો એ ઉખાડી નાખ્યો અને પાછળ એક ચિત્ર હતું, એમાં એક હાથમાં મસાલ લઈને એક ભાઈ ઊભા હતા એવું ચિત્ર હતું. એટલે કે હું મસાલ લઈને ચાલનારો યુવક છું અને મેં બહુ બધા કામ કરેલા છે. જો તમારામાં ત્રેવડ હતી તો આ બધી વાત તમારે ચૂંટણી પહેલાં બોલવી જોઈતી હતી અથવા ચૂંટણીના સમયે બોલવી હતી. હવે તમે ચૂંટણી પછી બોલ્યા છે તો એનો કોઈ મતલબ નથી.
હવે આ બધી બાબતે અમે મનસુખભાઈ માંડવિયાને ફોન કર્યો તો એમના પીએ ફોન ઉચક્યો અને એમ કીધું કે મનસુખભાઈ દિલ્હીની બહાર છે, એ આવશે એટલે ફોન કરાવીશ. એટલે મનસુખભાઈ જોડે વાત નહીં થઈ. એ પછી જવાહરભાઈ ચાવડાને અમે ફોન કર્યો તો જવાહરભાઈ ચાવડાએ ફોન ઉચક્યો નહીં. એ પછી અમે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એમની સાથે વાત કરી તો એમણે એમ કીધું, એમને નામ આપવાનું તો ના પાડી કે અમે નામ નહીં આપીએ, પણ એમણે એમ કીધું કે જવાહર ચાવડા જે છે એ સ્વતંત્ર મિજાજના નેતા છે, એટલે ભાજપની જે સિસ્ટમ છે એમાં એ ફિટ બેસી શકે તેમ નથી. એમને કદાચ એવું લાગતું હશે કે એમની જે એક ઇમેજ હતી કે એમની જે ઓળખ હતી એ ભાજપમાં આવીને ભૂસાઈ ગઈ છે. સૌરાષ્ટ્રના કદાવર નેતા છે અને માણાવદરની બેઠક ઉપરથી એમને એવું હતું કે કદાચ મને પાછા મંત્રી તરીકે ચાલુ રાખવામાં આવે, પરંતુ એમને મંત્રી તરીકે ચાલુ નહીં રખાયા એ વાતનું પણ એમને નારાજગી કે દુઃખ હોઈ શકે છે. એટલે અમને કોંગ્રેસના એક અગ્રણીએ એમ કીધું કે જવાહર ચાવડા સો ટકા ભાજપ છોડીને ચાલ્યા જશે. હવે આ જવાહર ચાવડા વિશે પણ તમને થોડી માહિતી આપી દઈએ કે જવાહર ચાવડા એક આહિર સમાજના અગ્રણી છે અને એમનું આખું જે પરિવાર છે એ Politicsમાં બહુ જાણીતું છે અને સૌરાષ્ટ્રની અંદર એક દિગ્ગજ નેતા તરીકે એમનું નામ છે. માણાવદરમાં કોંગ્રેસની ટિકિટ ઉપર જવાહર ચાવડા ઓગણીસો નેવું, બે હજાર સાત, બે હજાર બાર, બે હજાર સત્તર આમ વિધાનસભાની ચૂંટણી લડેલા અને ધારાસભ્ય બનેલા. એ પછી બે હજારને ઓગણીસમાં જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે જવાહર ચાવડા કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા અને એ વખતે જ્યારે પેટા ચૂંટણી થઈ, એમની જગ્યા ખાલી પડી અને પેટા ચૂંટણી થઈ, એમાં જવાહર ચાવડા જીતી ગયા. પરંતુ જ્યારે ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની અંદર ભાજપે એમને ફરીથી ટિકિટ આપી તો ત્યારે જવાહર ચાવડા હારી ગયા હતા. એટલે એમ કહી શકાય કે જે ભાજપમાં ભંગાણ પડવાની શરૂઆત છે એ સૌરાષ્ટ્રથી થઈ રહી છે, કારણ કે જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં અને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસ પહેલાં જે પ્રમાણે ભાજપે ભરતી મેળો શરૂ કરેલો અને સી આર પાટીલે એક નિવેદનમાં એવું કીધેલું હતું કે લગભગ સાહીઠ હજાર બસો જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. હવે બધાને બધું પદ મળતું નથી એટલે સ્વાભાવિક રીતના નારાજગી વધી રહી છે અને ભાજપમાં હવેથી ભંગાણ પડે તો નવાઈ નહીં લાગશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.